સુરપતિ ઇન્દ્રએ બધાની સામે દૃષ્ટિ કરી, પણ પડદામાં ઉભેલીઓ બધી અપ્સરાઓએ આમ કહ્યું, નહીં નહીં, બધાની સેવા થાય, પણ આ સુરપતિ ઇન્દ્રને બધી ઈશારાથી સમજાવવા લાગી. દુર્વાસા મહારાજને બાજુમાં પણ ફરકાય નહીં, જો બાજુમાં ફરકીએ ને આપણી ભૂલ થઈ ગઈ તો આવી બન્યું, તુરંત શ્રાપ આપી દે. એક તો સેવા કરવા જઈને ઉપરથી શ્રાપ મળે. એક વખત દુર્વાસાજી પધાર્યા છે સુરપતિ ઇન્દ્રને ત્યાં. સુરપતિ ઇન્દ્રને કહ્યું દુર્વાસાજીએ કે સુરપતિ, તારા દરબારમાંથી મને કોઈ એવી કન્યા આપો કે જે ચતુર્માસ દરમિયાન મારી ભાવથી, પ્રેમથી, શ્રદ્ધાથી સેવા કરે. તો દુર્વાસા મહારાજ ગયા, કહ્યું કે સુરપતિ ઇન્દ્ર, મને તારા ઇન્દ્રલોકની અંદરથી એવી એક કન્યા જોઈએ, ચાર મહિના સુધી મારા યજ્ઞની સેવા કરે, યજ્ઞને લીપણ ગુપણ કરી દે, પછી એમાં રંગોળીઓ પૂરી દે. અને પહેલાના વખતમાં મોટા મોટા યજ્ઞો થતા ને, અર તો અમારા ગામડાની માતાઓ બહુ સરસ મજાના અબીલ ગલાલ કંકુથી એમાં રંગોળીઓ કરતા. યાદ છે તમે દર્શન કર્યા છે એવા યજ્ઞકુંડના? પછી યજ્ઞની અંદર હોમવા માટે ખીર બનાવી દે, સેવા કરે. સુરપતિ ઇન્દ્રએ બધાની સામે દૃષ્ટિ કરી, પણ પડદામાં ઉભેલીઓ બધી અપ્સરાઓએ આમ કહ્યું, નહીં નહીં, બધાની સેવા થાય, પણ આ સુરપતિ ઇન્દ્રને બધી ઈશારાથી સમજાવવા લાગી. દુર્વાસા મહારાજને બાજુમાં પણ ફરકાય નહીં, જો બાજુમાં ફરકીએ ને આપણી ભૂલ થઈ ગઈ તો આવી બન્યું, તુરંત શ્રાપ આપી દે. એક તો સેવા કરવા જઈને ઉપરથી શ્રાપ મળે, ઈશારો કરતી હતી. પણ પડદાની અંદરથી એક અપ્સરા બહાર આવી અને અપ્સરાનું નામ હતું પૂંજી કસ્થલા નામની અપ્સરા. નામ યાદ રાખજો, કેવું સરસ મજાનું નામ છે. દીકરીનું આ નામ પણ રખાય પૂંજી કસ્થલા. પણ ડોશીમાં હું કે અમારા મોઢામાં દાંત નીકળી ગયા હોય, ચોકઠું ફીટ કર્યું હોય, આ પૂંજી કસ્થલા બોલવા જઈને કંઈક બીજું બોલાઈ જાય. પૂંજી કસ્થલા નામની અપ્સરા મેદાનમાં આવીને કહ્યું કે બાપજીની યજ્ઞની સેવા હું કરીશ.
બાપજી કહ્યું ચાલો. દુર્વાસાજી એમને લઈ ગયા. પછી તો દુર્વાસા મહારાજ જાગે એના પહેલા પુંજિકસ્થલા જાગી જાય, આખી યજ્ઞશાળા સાફ કરી દે. યજ્ઞશાળાની અંદર ગાયના ઘીનું, અરે ગાયના છાણનું લીપણ ઘૂપણ કરી નાખે ને પછી રંગોળીઓ સરસ મજાની પૂરી દે. આવી બધી સેવા જોઈ દુર્વાસા મહારાજ બહુ જ પ્રસન્ન થયા. ચાર મહિના સુધી લગાતાર એક પણ ભૂલ કર્યા વગર પુંજિકસ્થલાએ બહુ ભાવથી સેવા કરી છે. અને જેને સેવા કરવી જ છે ને એ ગમે ત્યાંથી શોધી લે, જે નથી કરવું ને એને ગમે એટલી સેવા મળે તે બાના જ બતાવ્યા કરે. તમે જોજો, ખોબો ખોરા ટોપરા જેવી નીતિ થઈ ગઈ હોય ઘણા, બાના જ બતાવ્યા રાખે. ગામ સમસ્ત કંઈ પણ ધાર્મિક કામ હોય, કહ્યું હોય કે મંદિર સાફ કરવા આવજો, અરે રે હું મંદિર સાફ કરું, તમને નથી ખબર કે અમે કેટલા સેવા ભાવી છે, પણ આજે જ અમારે ત્યાં સૂચક આવ્યું. લે, હકીકતમાં આવ્યું ન હોય પણ એને આવવું ન હોય. સદબુદ્ધિ આપે જગદંબા આવા બધા લોકોને. ભાવથી સેવા કરી છે, ભાવથી બધું જ તૈયાર કરી આપે બાપજીને, ભાવથી બધા વાસણો સાફ કરી આપે પૂજાના, ને આ બધું પ્યારથી કર્યું છે, પ્રેમથી કર્યું છે. અને જ્યારે ચાર માસ પરિપૂર્ણ થયા, ચતુર્માસ, ચતુર્માસ કોને કહેવાય તો ખબર છે ને? કોને કહેવાય? નિર્જળા એકાદશીથી દેવ ઉઠી એકાદશી, હમણાં એકાદશી ગઈ ને તુલસી માના વિવાહની એકાદશી, ત્યાં સુધીના ચાતુર્માસ ગણે. અને ચાતુર્માસ દરમિયાન તો ખાસ કરીને પૂરા કાળા કપડાં ન પહેરાય, ચાતુર્માસ દરમિયાન રીંગણ ન ખવાય. ચાતુર્માસના ઘણા બધા નિયમો બતાવવામાં આવ્યા છે પુરાણોની અંદર, આખા લિસ્ટના લિસ્ટ ભર્યા છે. પણ પુંજિકસ્થલા નામની અપ્સરાને જ્યારે કહેવામાં આવ્યું કે બાપજી ચાતુર્માસ બાપજીનો પરિપૂર્ણ થયો, કહ્યું કે હવે તમે કંઈક માગી લો, ત્યારે પુંજિકસ્થલાએ કહ્યું કે કંઈ નથી જોઈતું બાપજી, બસ તમારા પ્યારથી પ્રેમથી સેવા કરી એ મારા માટે અગત્યનું છે, મહત્વનું છે. હવે હું જાઉં ઇન્દ્રલોકની અંદર? તો કે ના ના, હું તને આશીર્વાદ આપું. વગર માગ્યે જે મળી જાય ને એનું નામ આશીર્વાદ, બાકી માગીએ પછી મળે એનું નામ છે આશ્વાસન. આશીર્વાદ તો અંતરના ઊંડાણમાંથી સ્ફુટિત થાય છે, કેવું નથી પડતું.
બાપજીએ કહ્યું છે, મારા તને આશીર્વાદ છે કે જા, તારા ઘરે એવા દીકરાનો જન્મ થશે કે રામને પણ ઋણી રાખશે, મારા આશીર્વાદ છે. અને એ પુંજિકસ્થલા બીજા જન્મની અંદર કોણ થયા? બીજા જન્મની અંદર અંજની માતા પોતે, ને એના ઘરે હનુમાનજી મહારાજનો પ્રાદુર્ભાવ થયો. હનુમાનજી મહારાજે રામને કાયમને માટે ઋણમાં રાખ્યા.